શ્રી કૃષ્ણ જન સહાયકમાં ટ્રસ્ટમાં તમારું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાની અંદર શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટ સહાય સેવાનું કામ કરતું આ ટ્રસ્ટ અહીંયા ચાલે છે.
वीडियो और
તેમાં બાંધેલી ગામમાં આપણા સમાજ સેવા ટ્રસ્ટની અંદર બે બહેનો આપણા ટ્રસ્ટમાં જોડાયેલા છે.
इस्तेमाल कर सकते हैं।
તેમાં મનીષાબેન યશવંતસિંહ આપણા શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટમાં સભાસદ તરીકે જોડાયેલા છે. તો એમને એમની છોકરીના લગ્ન તારીખ બે બે દસ બે બે હજાર પચીસના રોજ રાખવામાં આવે છે. તો એમને આજરોજ તારીખ નવ બે બે હજાર પચીસના રોજ વીસ હજાર રૂપિયા શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટ તરફથી આપવામાં આવે છે. Thank you. એક મિનિટ બેન.
જય શ્રી કૃષ્ણ. નમસ્કાર, મારું નામ તેજસ્વીની બેન મેહુલસિંહ છે. મારું ગામ બાંધેલી, તાલુકો હાલોલ. અમારા ગામમાં કુલ બે બહેનોનું જૂથ સંગઠન છે. તેમાં મનીષાબેન યશવંતસિંહ આ મંડળમાં સભ્ય તરીકે જોડાયેલા છે. તેમાં એમની છોકરી નામે કિંજલબેનના લગ્ન તારીખ દસ બે બે હજાર પચીસના રોજ રાખવામાં આવેલ છે. તો એમને શ્રી કૃષ્ણજન સહાયક ટ્રસ્ટ તરફથી આજ રોજ તારીખ નવ બે બે હજાર પચીસના રોજ કન્યાદાન રૂપે વીસ હજાર રૂપિયા ચેક પેમેન્ટ દ્વારા કરવામાં આવેલ છે.
Very good.
આભાર.
મારા જય સ્વામિનારાયણ, જય માતાજી. આજરોજ તારીખ નવ બે બે હજાર પચીસના રોજ શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટમાંથી આવેલ અમારા સંસ્કાર તેમજ આ ગામના વડીલ ભાઈઓ તેમજ આ ગામની અંદર જે આપણા ટ્રસ્ટની અંદર જોડાયેલા જે બહેનો અને એમના આપણા રિલેશન સંબંધમાંથી આવેલા મહેમાનો, બધાનું મારું હાર્દિક સ્વાગત છે. આજરોજ આ બાંધેલી ગામની અંદર શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટની અંદર સભાસદ તરીકે જોડાયેલ નામે મનીષાબેન યશવંતસિંહ આથી છ મહિના પહેલા સભાસદ તરીકે આપણા ટ્રસ્ટમાં જોડાયેલ હતા. તેમાં આજરોજ એમના ઘરે શુભ પ્રસંગ, શુભ સમય અને શુભ કાર્યને લઈને અમારા સ્ટાફગણ અહીંયા એમના ઘરે આજે આવેલ છે. તો એમના દીકરીના લગ્ન, કિંજલબેનના લગ્ન તારીખ દસ બે બે હજાર પચીસના રોજ હસ્તમેળાપ રાખેલ છે, જેમાં આજરોજ એમને કન્યાદાન રૂપે એમને વીસ હજાર રૂપિયા ચેક પેમેન્ટ દ્વારા દાન આપવામાં આવે છે, જે અમારા શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટ તરફથી ફાળવવામાં આવે છે. Thank you.
મેં ઊભો અને મને તમે સાંભળી રહ્યા છો, ખુશીની વાત છે. શ્રી કૃષ્ણ જનસહાયક તરફથી હું બધાને હાર્દિક સ્વાગત કરું છું. ફર્સ્ટ ઓફ ઓલ પરિચય આપીશ, નામ છે નારાયણભાઈ. આ વસ્તુ મેં શરૂઆત કરી આ ગામની અંદર ખાલી બે જ વ્યક્તિએ ભરોસો કર્યો છે. કેટલા વ્યક્તિ સાહેબ? બે જ ને?
બે છે સભાસદ અહીંયા.
બે જ સભાસદ વ્યક્તિ.